મિત્રો, આ માલકીન આવી રીતે વાસી ખાવાનું ભરીને થેલીને ફેંકે છે ને નોકરાણીને કહેવા લાગે છે, આ ખાવાનું તારી ઘરે લેતી જાય. ત્યારે આ નોકરાણી હા પાડવા લાગે અને આવી રીતે ખાવાનું લઈને ઘરે જતી રહે. માલકીન અંદર જતાની સાથે જ તેનો પતિ કહેવા લાગે છે, આપણા ઘરની નોકરાણીને આવી રીતે ખાવાનું ફેંકીને આપી. ત્યારે તેની પત્ની કહેવા લાગે છે, તો શું થયું, એની તો એટલી જ ઓકાત છે. ત્યારે તેનો પતિ કહેવા લાગે છે, આપણે વાસી ખાવાનું નથી ખાતા તો તારે એને શું કામને આપવું જોઈએ? તેની પત્ની ખીજાઈને કહેવા લાગે છે, તમારે એ બધા વહીવટ નથી કરવાના, જલ્દીથી તૈયાર થઈ જાય. પછી મિત્રો, બીજા દિવસે આ નોકરાણી પાણી પીતી હોય છે ત્યારે માલકીન આવે છે ને આવી રીતે જોરથી ગ્લાસને લઈને કહેવા લાગે છે, અરે તારી હિંમત કેમ થઈ મારા ગ્લાસમાં પાણી પીવાની? રસોડામાં પ્લાસ્ટિકના ગ્લાસ નહોતા, એ પીને તારે કચરામાં ફેંકી દેવાના. નોકરાણી કહેવા લાગે છે, મેમ સાહેબ, મને તરસ લાગી. આ માલકીન કહેવા લાગે છે, તારી તરસ તારી ઘરે રહે, હવે આ ગ્લાસને પણ ઘરે લેતી જાય. એમ કહીને તેને ઘરે મોકલી દે. મિત્રો, આ છોકરી પોતાના પૈસાના ઘમંડમાં આવીને તો આ ગરીબ સાથે ખોટું કરી રહી છે. જો તમે માનતા હો તો વિડીયોને એક લાઈક જરૂરથી આપી દે. મિત્રો, બીજા દિવસે તો માલિક આવી રીતે નોકરાણીને કહેવા લાગે છે, ખુશખબરી છે, તમારી માલકીન પ્રેગ્નન્ટ છે. જાણીને તો નોકરાણી ખુશ થઈ જાય છે ને કહેવા લાગે છે, હું હમણાં જ હલવો બનાવીને લાવું છું. આ માલિક કહેવા લાગે છે, ના, હું તને પૈસા આપું છું, આમાંથી તું તારા પરિવાર માટે કપડાં લેજે ને નિરાતે ખાજે. ખુશીના ટાઈમમાં પણ આ માલકીનને જલન થવા લાગે છે ને કહેવા લાગે છે ને એટલા બધા પૈસા આપવાની શું જરૂર છે? ત્યારે મિત્રો, આ માલિક હકીકત જણાવતા કહેવા લાગે છે, જો આજે આપણી નોકરાણી ન હોત તો આજે કદાચ તું અને આપણું બાળક જીવતું ના હોત. એ જ્યારે બેહોશ થઈ ગઈ હતી ત્યારે નોકરાણી ડોક્ટરને બોલાવીને લાવી. આવી વાત સાંભળીને તો માલકીનને ખૂબ જ પસ્તાવો થાય છે ને પોતાની નોકરાણી પાસે માફી માંગે.